શું કોઈ આપે છે જમવાનું બનેલું કે તમારે?
જાતે જ.
જાતે જ. તમારા કોઈ છોકરા બોકરા નહીં?
ના, છોકરા નથી.
બરાબર છે. માતાજી, માનવ સેવા પ્રભુ સેવા આયા છીએ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગામ ઢોકળીમાં, જે અમારા મિત્ર અલ્પેશભાઈએ જણાવ્યું કે ઢોકરી ગામમાં એક દાદા છે જેમની આર્થિક પરિસ્થિતિ મતલબ બહુ ખરાબ એટલે બહુ ખરાબ છે. એની પરિસ્થિતિ પણ જોઈ શકો છો. તેમને ઘર બતાવજો દાદાનું કેવી પરિસ્થિતિમાં રહે છે. તો તમે જોઈ શકો છો કે આ કેટલી ખરાબ પરિસ્થિતિમાં દાદા રહે છે. જમવાનું બનાવવા માટેની બી જગ્યા નથી કે કંઈ નહીં. દાદા એકલા જ છે અહીંયા. એટલી ગરમીમાં વર્ષોથી દાદા રહે છે અહીંયા. દાદા, શું નામ છે તમારું?
મોહનભાઈ.
મોહનભાઈ, કેટલા વર્ષથી તમે આ ઘરમાં રહો છો?
લગભગ 25 વર્ષ.
25 વર્ષથી તમે આ જ ઘરમાં રહો છો?
અહીંયા જ.
અને તમારે લાઇટ બાઇટ છે નથી?
કશું નથી.
કશું નથી. અને આ ગરમી કેટલી પડે?
પૈસા મળે નહીં સાહેબ, કઈ લાવવાના પૈસા?
બરાબર છે.
લાઇટ માટે.
બરાબર છે. શું કોઈ આપે છે જમવાનું બનેલું કે તમારે?
જાતે જ.
જાતે જ. તમારા કોઈ છોકરા બોકરા નહીં?
ના, છોકરા નથી.
બરાબર છે. તો તમે જોયું મિત્રો કે દાદાના કોઈ છોકરા બોકરા નહીં ને 25 વર્ષથી આ ખરાબ ઘરમાં રહી રહ્યા છે અને જમવાનું બી જાતે બનાવવું પડશે. લાઇટ નથી કે કઈ સુવિધા નથી. તો આ તમારી માટે સામાન લાયા છીએ.
સારું સારું.
Ration kit.